મીઠાને આવી રીતે હલાવતા જવાનું છે, જેથી કરી અંદર કાળી પોપડી હશે એ નીકળી જશે. હેલો એવરીવન, આજે આપણે
નોનસ્ટિક તવાને કેવી રીતે સાફ કરવું એ વીડિયો શેર કરીશ, તો ચલો શરૂ કરીએ.
આ મારો નોનસ્ટિક તવો છે. હવે આ તવામાં આપણે ઢોસા બનાવતા હોય, ઉત્પમ બનાવતા હોય, એટલે તેલવાળી બધી વસ્તુ બને ને પછી તવો આવો ગંદો થઈ જાય. હવે આવા ગંદા તવામાં આપણે રસોઈ બનાવીને જમીએ ને તો આપણને હેલ્થ માટે ઘણું નુકસાનકારક છે. તો આજે આ તવો આપણે કેવી રીતે સાફ કરવો ફક્ત બેથી ત્રણ મિનિટમાં એ વીડિયો હું તમારી સાથે શેર કરવાની છું. તો ચલો આપણે જરા પણ વાર કર્યા વગર વીડિયો સ્ટાર્ટ કરીએ. હવે આપણે તવાને ગેસ ઉપર ગરમ કરશું. ગરમ તમારે એકદમ થવા દેવાનો છે. ગરમ થશે ને એટલે આ બધું સાઈડનું નીકળી જશે. હવે આની સાથે હું તમને એક ટ્રીક પણ બતાવી રહી છું, જેથી કરી તમારો તવો એકદમ જલ્દીથી સાફ થઈ જશે. તવો ગરમ થઈ ગયો છે. હવે આપણે અંદર એડ કરીશું એક ચમચી જેટલું મીઠું. મીઠું તમારે આવી રીતે ધાર ઉપર રાખી દેવાનું છે. આવી રીતે બધે મીઠાને સ્પ્રિંકલ કરી દેવાનું છે તમારે. હવે આપણે શું કરવાનું છે કે મીઠાને આવી રીતે ફેલાવવાનું છે. જેમ તવો ગરમ થશે એમ અંદરનો જે મેલ છે એ મીઠા સાથે નીકળી જશે. હવે અત્યારે મારો તવો તો બહુ ગંદો નહોતો એટલે મેં મીઠાનો જ ઉપયોગ કર્યો છે, પણ જો તમારો તવો વધારે ગંદો હોય ને તો તમે દોઢ ચમચી જેટલું મીઠું લેજો અને એક ચમચી જેટલું બેકિંગ સોડા લેજો, સાથે અડધો નંગ લીંબુ લેજો. મીઠા અને સોડાને તમારે તવા ઉપર આવી રીતે રાખી દેવાનું છે અને પછી ફૂલ ગેસ ઉપર તમારે મીઠાને આવી રીતે હલાવતા જવાનું છે, જેથી કરી અંદર કાળી પોપડી હશે એ નીકળી જશે. તમે જોઈ શકો છો કે પોપડી નીકળી ગઈ છે. હવે તમારે બીજું શું ધ્યાન રાખવાનું છે કે તમારે તાવીથો લાકડાનો જ લેવાનો છે. જો તમે સ્ટીલનો તાવીથો લેશો તો તમારું નોનસ્ટિક ખરાબ થઈ જશે અને એ નોનસ્ટિકનો ઉપયોગ તમે નહીં કરી શકો. તમે જોઈ શકો છો કે કેટલો કાળું પોપડી નીકળી ગઈ છે. બસ બે જ મિનિટનું કામ છે તમારે તવો સાફ કરવાનું. હવે સાઈડમાંથી બધો જ મેલ નીકળી ગયો છે. તવો ગરમ હોય ત્યારે જ તમારે પોપડી ઉખાડી લેવાની છે, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
હવે આપણે તવાને થોડી વાર માટે ઠંડો કરી લઈશું.
હવે તવો ઠંડો થઈ ગયો છે. હવે આપણે સાઈડમાંથી પણ બધું ઉખાડી લીધું છે. હવે હું અંદર એડ કરીશ બે ચમચી જેટલું પાણી. તમારે બે ચમચી જેટલું પાણી લેવાનું છે, સાથે એક ચમચી જેટલું વિમ લિક્વિડ લેવાનું છે. તમે કોઈ પણ લિક્વિડનો ઉપયોગ કરી શકો છો. હવે અંદર એડ કરીશ અડધો નંગ લીંબુનો રસ. જો તમારો તવો વધારે કાળો હોય તો તમે લીંબુનો રસ વધારે એડ કરી શકો છો, અથવા તો તમે વન ફોર કપ જેટલો વિનેગરનો પણ ઉપયોગ કરી શકો છો.
હવે આપણે એને ઘસી લઈશું. આવી રીતનું તમારે સ્કોચ બ્રાઇટ લેવાનું છે. તમારે સ્ટીલના વાયરનો ઉપયોગ નથી કરવાનો, આ વાતનું ધ્યાન રાખવાનું છે. બસ આવી રીતે તમારે તવાને ઘસી લેવાનું છે, એટલે તમારો તવો એકદમ નવા જેવો થઈ જશે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે ને તો જરૂરથી એક લાઇક આપજો અને મારી ચેનલમાં નવા હોય ને તો my dear friend subscribe કરવાનું તો જરા પણ ન ભૂલશો. અને હા, મેં વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, નળને કેવી રીતે સાફ કરવા, એ બધા જ વિડીયો મેં મારી ચેનલ પર મૂકેલા છે. હું તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. જુઓ, આવી રીતે ઘસી લેવાનું છે. બસ કશું જ નથી. મીઠાથી મેલ કપાઈ જાય છે, સોડાથી પણ મેલ કપાઈ જાય છે. પણ જો તમારો તવો વધારે ગંદો હોય તો તમે સોડાનો પણ ઉપયોગ કરી શકો છો, મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે મેં ફક્ત મીઠું અને લીંબુ જ લીધું છે. જુઓ, સરસ રીતે ઘસાઈ ગયું છે અને મેલ પણ કેટલો નીકળ્યો તમે જોઈ શકો છો ને, કેટલો બધો મેલ નીકળ્યો. હવે આવા તવામાં આપણે રસોઈ બનાવાય નહીં, એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. તવો સરસ ઘસાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે સાઈડમાં કેટલો ગંદો હતો, બધું એકદમ સરસ સાફ થઈ ગયું ને. આવી રીતે તમારે તવાને સાફ કરવાનો છે. તો હવે આપણે તવાને ધોઈ લઈશું. બસ ફક્ત બે જ મિનિટમાં તવો તમારો સરસ થઈ ગયો ને નવા જેવો. બસ આવી રીતે તમારે તવાને સાફ કરવાનો છે. જોયું ફ્રેન્ડ્સ, મારો તવો કેટલો ગંદો હતો, એકદમ સાફ થઈ ગયો ને. તો જરૂરથી મારી આ ટ્રીક ફોલો કરજો.
મારી તમને આ ટ્રીક પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો. હવે હું મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.